જામનગરમાં અનંત અને રાધિકાની ત્રણ દિવસની પ્રી વેડિંગ સેરેમનીમાં ફંક્શનનો આજે બીજો દિવસ, ત્યારે દેશ વિદેશના ક્રિકેટર્સ, બિઝનેસમેન, બોલિવૂડ તેમજ સાઉથના સુપરસ્ટાર સહિતના મહાનુભાવો જામનગરના આંગણે પધાર્યા છે, જેમાં અનેક ક્રિકેટર્સ સહપરિવાર જામનગર ખાતે, સાથે જ આ ફંક્શનમાં સાઉથના અને બોલિવૂડના સ્ટાર્સ પણ પહોંચી ગયા છે. અન્ય વિદેશની મહેમાનો જેમ કે ડોનાલ્ડ ટ્રમ્પની પુત્રી ઇવાંકા, બિલ ગેટ્સ, દુબઈના શેખ મોહમ્મદ બિન રાશિદ અલ મકતુમ પણ જામનગર પહોંચ્યા અને બિઝનેસમેન સવજી ધોળકિયા તેમજ સુહેલ શેઠ, Mark Zuckerberg, global star singer Rihanna, American singer Jay Brown અને song writer Adam Blackstone, Miss World Manushi Chhillar સહિત દેશ વિદેશના અનેક મહેમાનો જામનગરના આંગણે હાલમાં પધારી ચૂક્યા છે. તો ખાસ જામનગરના આંગણે આ તમામ મહેમાનો હવે આવી ચૂક્યા છે. પ્રી વેડિંગ ફંક્શનનો આજે બીજો દિવસ છે. ગઈકાલે ધામધૂમપૂર્વક આ પ્રી વેડિંગ ફંક્શનની ખાસ સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું અને તમામ સેલિબ્રિટીઝ અત્યારે ગુજરાતના જામનગરના આંગણે જોવા મળી રહ્યા છે. માત્ર ભારત દેશના જ નહીં, દેશ વિદેશના સેલિબ્રિટીઝ હાજર છે. બધાએ આ થીમ વેડ પ્રી વેડિંગ ફંક્શનની મજા પણ માણી હતી અને આજરોજ તેનો બીજો દિવસ છે. ત્રણ દિવસના પ્રી વેડિંગ ફંક્શનમાં અનેક સેલિબ્રિટીઝ અહીંયા આવ્યા છે. આજે ક્રિકેટર્સ અને બિઝનેસમેન પણ જોડાશે. તો ખાસ આપ જોઈ રહ્યા છો હાલમાં આ પ્રી વેડિંગ ફંક્શનના કેટલીક તસવીરો, કેટલાક વિડીયોઝ ફૂટેજ અમારી પાસે આવ્યા છે કે જ્યાં સિંગર જે છે તે પરફોર્મ કરતી દેખાઈ રહી છે, તો સાથે સાથે આ આખું જે સેટ તૈયાર કરવામાં આવ્યું છે, જે ફંક્શન માટે ખાસ આખું ડેકોરેશન કરવામાં આવ્યું છે, ત્યાં કેટલાક સેલિબ્રિટીઝ ભોજનની મજા માણતા પણ દેખાયા.